જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ એટલે કે જેસીઆઈ સુરત મેટ્રો દ્વારા Metro Prime Star Icon Award સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. જેસીઆઈ ઇન્ડિયા એટલે કે જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલની આંતરરાષ્ટ્રીય સ્તરે વ્યક્તિત્વ વિકાસ, સામાજિક વિકાસ અને દેશના વિકાસ માટે કાર્ય કરતું એકસો પચીસ વર્ષ જૂનું એનજીઓ છે. તેની અંતર્ગત જેસીઆઈ સુરત મેટ્રો શહેરમાં કાર્યરત એક ચેપ્ટર છે, જે free medical checkup camp, blood donation camp, ગરીબ બાળકોને ફ્રૂટ વિતરણ, નોટબુક વિતરણ અને કપડાં વિતરણ જેવા વિવિધ કાર્યો પણ કરે છે. ત્યારે હાલમાં જેસીઆઈ સુરત મેટ્રો દ્વારા પાલ ખાતે ગેલેક્સી હોટલમાં Metro Prime Star Icon Award સમારોહ યોજ્યો હતો, જેમાં એવોર્ડ સમારંભના ચીફ સિલેક્ટર તરીકે રાષ્ટ્રપતિના વરદ હસ્તે નેશનલ એવોર્ડ મેળવનાર કિશોર પટેલ સહિત અન્ય જ્યુરી મેમ્બર્સોએ પણ જુદા જુદા ક્ષેત્રો જેવા કે લેખન, શિક્ષણ, રમતગમત, યોગ, વેપાર, કળા, કોમ્પ્યુટર ટેકનોલોજી, પાયલોટ તેમજ વ્યક્તિગત અને સમાજમાં ઉત્કૃષ્ટ પ્રદાન કરનારાઓને પસંદ કરતા પહેલા તેમના ઇન્ટરવ્યૂ લઈ તેમના વિચારો જાણી તેમની એવોર્ડ માટે ચાલીસ જેટલા કર્મયોગીની પણ પસંદગી કરી હતી અને તેમની એવોર્ડ સર્ટિફિકેટ અને ખેસ પણ પહેરાવ્યો હતો. તો આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે આરોગ્યમંત્રી, મેયર, ધારાસભ્યો, દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહી નિષ્ણાંતોને એવોર્ડ આપી સન્માનિત પણ કર્યા હતા. તો આ અંગે જેસીઆઈ પ્રમુખ ડોક્ટર નૈલેશ પટેલે વધુ માહિતી આપી હતી.
આજે આ જેસીઆઈ ઝોન એઇટ ના પ્રસંગે એના પ્રેસિડેન્ટ ડૉક્ટર નિલેશભાઈ, ફાઉન્ડર પ્રેસિડેન્ટ ડૉક્ટર પ્રેમકુમાર શારદા સાહેબ અને આદરણીય સર્વ પરિવારજનોની સાથે મળીને પરિવારજનો જેવી જ લાગણી થઈ રહી છે. અને જેસીઆઈ જે છે એ સુરત શહેરની અંદર જે નવી પેઢી જે છે એ પેઢીની અંદર રહેલા પ્રતિભા સંપન્ન લોકોને પ્રોત્સાહન આપીને ખૂબ સારું કામ કરી રહી છે. એ બદલ જેસીઆઈને પણ અભિનંદન આપું છું. અને સુરત શહેરની અંદર આવા જે કોઈ પ્રતિભાવંત નાગરિકો જે છે તેઓએ પણ જ્યારે જ્યારે આવી પ્રકારની વ્યવસ્થાઓ હોય ત્યારે અચૂક પોતાની પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે લાગણીઓ પ્રગટ કરવી જોઈએ, જેથી જેસીસ પ્રતિવર્ષ આવા પ્રકારના પ્રતિભા સંપન્નોનું સન્માન કરતે રહે એવી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી પરિવાર તરફથી પણ હું અપેક્ષા રાખું છું અને સર્વ પરિવારજનોને અભિનંદન આપું છું.
મિત્રો, આજે જેસીઆઈ સુરત મેટ્રો દ્વારા સુરત શહેરના ખૂબ સન્માનીય લોકો કે જેમણે સમાજ અને દેશ માટે ખૂબ સારું કંઈક કામ કર્યું છે એવા ચાળીસ જેટલા લોકોને સન્માનવાનો કાર્યક્રમ હતો. એમાં પાયલોટ એવા મૈત્રી પટેલથી લઈને, મિત્રો, ચિંતનભાઈ વૈદ્યથી લઈને અઢાર વર્ષની એથી લઈને એસી વર્ષની ઉંમરના જુદા જુદા વ્યક્તિઓને આજે સન્માનિત કર્યા છે. આજના કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાને એવા સુરત શહેરના પ્રથમ નાગરિક મેયર શ્રીમતી હેમાલીબેન બોઘાવાલા ઉપસ્થિત રહ્યા હતા અને સાથે મુખ્ય મહેમાન તરીકે વીર વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર એવા ડોક્ટર કે એન ચાવડા સાહેબ અને અમારા ફાઉન્ડર પ્રેસિડેન્ટ અને એક્સ વાઇસ ચાન્સેલર એવા પ્રેમકુમાર શારદાજી પણ ઉપસ્થિત રહીને આજે અમારા એવોર્ડીને એમના વરદ હસ્તે એવોર્ડ આપીને સન્માનિત કર્યા છે.
જેમણે આવનારા દિવસોમાં હજુ પણ ઘણું બધું કરવું છે અને આ એક એવોર્ડ આપવાનો જેસીઆઈ સુરત મેટ્રોનો વિનમ્ર પ્રયાસ એવો હતો કે જેથી આવનારા દિવસોમાં એમને જોઈને બીજા લોકો પ્રેરિત થાય અને એમનામાં પણ એ એવી પ્રેરણા આવે કે જેથી હજુ એવો આ કામ કરતા રહે. એ વિચાર સાથે જેસીઆઈ સુરત મેટ્રો, અમારી જે બે હજાર એકવીસની ટીમ છે, એમના દ્વારા આ એક એવોર્ડ સેરેમનીનું આયોજન થયું હતું ને એમાં અમે એમને એવોર્ડ, ટ્રોફી, સર્ટિફિકેટ અને ખેસ પહેરાવીને એમને અભિવાદિત કર્યા અને એમને સન્માનિત કર્યા.
આ ચાલીસ વ્યક્તિઓનું જે સન્માન આપણે કર્યું છે, એ વ્યક્તિઓની આપણે પસંદગી કેવી રીતે કરી?
આ ચાલીસ વ્યક્તિઓની પસંદગીમાં અમે એક મહિના પહેલા અમે દરેક જણને આ એક જાણ કરી હતી અને જાણ કર્યા બાદ એમને એક ઇન્ટરવ્યુ માટે અમે વાત કરી હતી કે તમે તમારી પ્રોફાઇલ જમા કરાવો. જેમની જેમની પ્રોફાઇલ આવી હતી, લગભગ એકસો દસ જેટલી પ્રોફાઇલ આવી હતી અને એમાંથી અમે જ્યુરી મેમ્બર્સની એક ટીમ બનાવી હતી. જ્યુરી મેમ્બર્સમાં પણ ખૂબ સન્માનીય એવા ડોક્ટર કિશોરભાઈ પટેલ, જેમને રાષ્ટ્રપતિના વરદ હસ્તે એવોર્ડ મળ્યો છે, એવા વ્યક્તિ અને એમની સાથે બીજા ચાર જ્યુરી મેમ્બર્સ એમ પાંચ જણની જ્યુરી ટીમે આ વ્યક્તિઓને ઇન્ટરવ્યુ કર્યા હતા અને ઇન્ટરવ્યુ બાદ એમના વિચારો જાણવાનો પ્રયાસ કર્યો અને આ વિચારો જાણ્યા બાદ એમને એવું લાગ્યું કે આ ચાલીસ વ્યક્તિઓ ખરેખર ડિઝર્વિંગ પીપલ છે. એવું કહેવાય ને ઇંગ્લિશમાં કે "The desire of change is a sign of success." પરિવર્તનની ઈચ્છા એ સફળતાની નિશાની છે. એવા વિચાર સાથે એમણે એમને પસંદ કર્યા અને આજે આ સરસ મજાના કાર્યક્રમમાં એમને અભિવાદિત કર્યા, એમને સન્માનિત કર્યા. અને આજે અમે જોયું, કેટલાય બધા લોકોની આંખમાં હર્ષના આંસુ હતા, ગૌરવ એમને અંદરથી અમે જોયું, અનુભૂતિ કરી. અને એમના પપ્પા હોય, મમ્મી હોય કે જ્યારે મૈત્રીને એવોર્ડ મળ્યો ત્યારે એમના પપ્પા એક હર્ષના આંસુ અને બીજા જ્યારે જ્યારે એવોર્ડીઓને જ્યારે એવોર્ડ મળ્યા ને ત્યારે ખરેખર અમે જોયું હતું કે હર્ષના આંસુઓ એમને આંખમાં હતા અને એમને એમ થયું કે ખૂબ સારું કામ કર્યું અને એપ્રિસિએશન હોવું જોઈએ. અને આ જેસીઆઈ સુરત મેટ્રોની ટીમ, બે હજાર એકવીસના પ્રેસિડેન્ટ તરીકે મેં આ એક નેતૃત્વ અમારી ટીમના સહયોગથી અમે કર્યું અને ખરેખર અમને બહુ આનંદ છે.
I am feeling wonderful. Actually, I would like to appreciate the J C I uh, work and uh, really, really very uh, much uh, grateful to the all the J C I members and especially the president, uh, Doctor Nilesh Bhai Patel, who has done the wonderful work and uh, excellent uh, uh, contribution to the society. Actually, uh, after two and a half years, I have been thinking that uh, now I have got something and I have got charged and now going to strike the market again. And I have got the award uh, as a youngest author, curriculum designer, trustee, and uh, thank you.
ખરેખર આજે જેસીઆઈ મેટ્રો સુરત દ્વારા જે એવોર્ડનું સેરેમનીનું જે હતું એ ખરેખર ખૂબ જ આજે ગર્વ થાય છે, કારણ કે અત્યાર સુધીમાં મને આ ત્રીજો એવોર્ડ મળ્યો છે. આજે એવું લાગે છે કે આ કોઈ પણ સંસ્થા દ્વારા જે વ્યક્તિ કામ કરતા હોય એની કદર કરવામાં આવે છે. તો ખરેખર આજે જે કદર કરવામાં આવી છે એ ખરેખર આવકારવા લાયક છે અને શૈક્ષણિક ક્ષેત્ર નહીં પણ બીજી દરેક કેટેગરીમાંથી આજે જેસીઆઈએ જે કામ કર્યું છે એ જેસીઆઈના પ્રમુખ શ્રી નૈલેશભાઈ તેમજ આખી ટીમને ખરેખર ધન્યવાદને પાત્ર છે અને કાયમી માટે આવું કામ કરતા રહે એવી અપેક્ષા છે.
બીજાને પ્રોત્સાહન મળે એ માટે આપ શું કહેશો?
બીજાને પ્રોત્સાહન મળે એના માટે આ એટલું જ કહેવા માંગુ છું કે તમે કામ કરતા રહો, કર્મ કરો અને એનું ફળ તો મળશે જ. એટલે આજે અત્યાર સુધી અમારી જર્ની છે, જે એજ્યુકેશન ક્ષેત્રે કે કોઈ પણ કામની જર્ની છે, એ જર્નીના કારણે જ્યારે આજે એવોર્ડ મળે ત્યારે એમ થાય છે કે આનાથી પણ હજુ વિશેષ કામ થાય અને આપણે બીજાને પણ એક લાભદાયક બનીએ એવી અમને અહેસાસ થઈ રહ્યો છે.
વધુમાં જેસીઆઈ સુરત મેટ્રોના પ્રમુખ જેસીઆઈ એચજીએફ ડોક્ટર નિલેશ પટેલે આ એવોર્ડીઓને તેમના ઉત્કૃષ્ટ કાર્ય અને સમાજમાં અનન્ય યોગદાન બદલ અભિનંદન પણ પાઠવ્યા છે અને ભવિષ્યમાં પણ રાષ્ટ્રના વિકાસ માટે તેઓ આવું સામાજિક કાર્ય કરતા રહે તે માટે શુભેચ્છાઓ પણ પાઠવી હતી. Azhar Qureshi, G twenty news.